Valsad જિલ્લાના ચવરા ગામે શ્રદ્ધા અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. ગામમાં નવનિર્મિત Hanumanji મંદિરમાં ત્રિ-દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ચવરા ગામે યોજાયેલા આ ધાર્મિક મહોત્સવમાં સમગ્ર ગામ ભક્તિમય રંગે રંગાઈ ગયું હતું. 3 દિવસ સુધી ચાલેલા આ કાર્યક્રમમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરવામાં આવી, હવન કરવામાં આવ્યો અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. એનઆરઆઈ પરિવારના માતૃભૂમિ પ્રત્યેના લગાવ અને અતૂટ શ્રદ્ધાને કારણે આ મંદિરનું સ્વપ્ન સાકાર થયું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉમટી પડી દાદાના દર્શન કર્યા હતા. ગામમાં રાત્રિ દરમિયાન ભજન, કીર્તન અને લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું.
તારીખ 21, 22 અને 23 અલગ અલગ પ્રકારના કીર્તન, ભારોડ અને સત્સંગ એમ 3 દિવસ બુધવાર, ગુરુવાર અને શુક્રવાર આજે છેલ્લું સારી રીતે કાર્યક્રમ પૂરો થયો. જે અમારા ગ્રામજનો અને આજુબાજુથી જે મહારાજો પણ આવેલા હતા, એમને સારી રીતે કાર્યક્રમ લોકોએ નિહાળ્યો અને ખૂબ ખુશીથી અને આખું ગામ મારા કાર્યકર્તા મિત્રોએ ખૂબ રાતે સહકાર આપીને ખૂબ સારી રીતે કાર્યક્રમ પૂરું પડ્યું.